હાંસોટના સિનિયર સિટીઝન હોલ ખાતે હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ દ્વારા વિવિધ કેડર સંવર્ગના નિવૃત્ત થયેલા કર્મચારીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તથા વીર મેઘમાયા બાપાની તસવીરને પુષ્પાંજલિ અર્પણ અને દીપ પ્રાગટ્ય સાથે શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે હાંસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.કે. પિયજા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ એ હાંસોટના ઇતિહાસમાં પ્રથમવાર નિવૃત્ત કર્મચારીઓનું સન્માન થયું છે. પ્રતિભાનું સન્માન એ જ સમાજની પ્રગતિનું મૂળ છે. યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓનું સન્માન તેમજ સમાજના બાળકોને શિક્ષણ, પુસ્તકાલય તરફ વળવા તથા વ્યસનમુક્ત રહેવા વિનંતી કરી હતી. સમારંભમાં અનેક ક્ષેત્રના નિવૃત્ત કર્મચારીઓને સન્માનપત્ર અર્પણ કરી સન્માનિત કરાયા હતા.
આજરોજ હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ દ્વારા હાંસોટ તાલુકા માહ્યાવંશી સમાજના નિવૃત્ત કર્મચારીઓના સન્માન સમારોહનો કાર્યક્રમ હાંસોટ ખાતેના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાંસોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એમ.કે. પીએચઆઈ સાહેબ, પીઆઈ શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને પીઆઈ શ્રીએ સમાજના યુવાનોને શિક્ષણ તરફ વળવાના પ્રેરિત કર્યા હતા. સાથે સાથે વડીલોને સૂચન કર્યું હતું કે આપ પણ સમાજના યુવાનોને અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રાખી અને શિક્ષણ તરફ વાળવામાં મદદરૂપ થાય. આ તમામ કાર્યક્રમમાં 70થી વધુ હાંસોટ તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ માહ્યાવંશી સમાજના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા.